હાલ હાલ જાય રોમા આવે.
જા હવે.
રોમા ની ભાઈ હવે. હા,
હમણાં આવશે બેન, પણ હવે તો પાછી તો એના ઘરે જ જાય ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશું ને હોવા જોઈએ ને. અમે પણ એકદમ મસ્ત મજામાં છીએ. તો એ સાથે welcome to new vlog. તો ગાઈઝ, બેની બેનની વિદાય થઈ ગઈ અને આજે બીજો દિવસ છે. અને અમે જો તો દોસ્તો, અત્યારે તો છે ને મામા મામીને દીપલી બંસી અને એ લોકો હે, બાકી બધાય મહેમાન વયા ગયા. અને અત્યારે છે ને માંડવાના બધું હજી એમનેમ છે, એ લોકો હજી આવશે કાઢવા હમણાં. અને બેની બેન પણ આવે છે અત્યારે. તો કઈ આ બાજુ દર્શના ફેલ ગાડીઓ છે અત્યારે હાવ ફેલ કે તોય કા દર્શને. તો આ બાજુ બંસીબેન ને આ બાજુ અમારા મમ્મીજી. હા, તો પછી હું કે ભાઈ અમુક સીન એવા મેં નથી એડ કર્યા, ખાલી વિદાયને, કારણ કે ભાઈ પછી કે મોબાઈલ લઈને હાથ વિડીયો જ બનાવ્યા રાખી તો મને એવું યોગ્ય ના લાગ્યું, એટલે પછી મેં પછી અમુક એવા સીન નથી એડ કર્યા. અત્યારે એવું લાગે કે બેની નથી કર્યું. હે હા, હાલો કાઢી લો. તો કઈ આ બાજુ તો જો અત્યારે કંઈક સરખું કર્યું છે. તો આ બાજુ વાડામાં જો બધું સાફ સફાઈ હાલે છે. એટલા બધી કપડાં ધોવાના છે, વાસણ પડ્યા, શેટી બે વાડામાં રાખી હતી. અને આ બાજુ મામીને તો હર્ષના બે કંઈક કામકાજ કરશે ધીરે ધીરે. તો ગઈ આ બાજુ જો સ્પીકર લઈ આવ્યા તો એ પડ્યા છે, પણ હવે આ બધું લાઇટનું કામ વાળા ભાઈ આવી છે એટલે એ બધું લઈ જાય. આ બાજુ ઇન્ડોરો છે, હમણાં ફિટ કરવો કે માં?
હા, કરવું હોય તો કર દે, નિવૃત્ત થઈ ગયો હોય.
હાલો તો દોસ્તો, આપણે છે ને ઇન્ડોરો ફિટ કરી લઈએ. અને જો માંડવાની બધી વસ્તુ, ઓલા માંડવાનું બધું એ રાખેલું સમિયાણું હતું એ બધું એ લોકો લેવા આવ્યા છે. ને આ બાજુ જો વાસણ ને ચૂલા ને ગેસનો બાટલો ને આ બાજુ વાસણ ને આ બાજુ કોબી એટલી વધી હતી.
આ એક સામેની જગ્યા હતી આ ખાલી ગોલુની લોકો રાજકોટ વયા ગયા ને એટલા માટે તો એ લોકોએ આવ્યા હતા હતલ મેરેજમાં. અને એ જગ્યાનો ઉપયોગ થઈ ગયો. અમારા ઘરની અડીને એક જગ્યા હતી ઘર, ત્યાં પણ હગાવા લાવ્યા હતા, તો એ પણ ત્યાં હતા. એટલે બધાય હચવાઈ ગયા હો હોની રીતે ઘર હતા એટલે. અને મસ્ત રીતે જો બેનના લગ્ન થઈ ગયા ને આજે હમણાં આવશે બેન, પણ હવે તો પાછી તો એના ઘરે જ જાય ને. હા દોસ્તો, જો તમે લાસ્ટ વ્લોગ જોયો હશે બેનીના ઘરેથી, કારણ કે અમારે એવો રિવાજ હોય કે જાન જાય ને એટલે બેનને ભાઈ એના ઘર સુધી મૂકવા જાય, તો ત્યાંથી પછી થોડોક વ્લોગ બનાવીને એન્ડ કર્યો હતો. ને આજ પછી સવારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો પાછો અત્યારે. તો ગઈ આજે તો જો મમ્મી ને મામી ધર સ્નાન સવાર સવારમાં વહેલા ઉઠીને કામ કરવા લાગી ગયા છે, કારણ કે અમારા બેની બેન આવે છે અત્યારે અમારા ઘરે. મમ્મી લાગી ગયા, જયેશ કુમાર અને બેની બેન આવે છે ને એટલા માટે.
પેલા બટેટા પડ્યા તે ભર લઈએ મોટા.
હા લાવો બાચકું, હાલો પેલા એ કામ કરી લઈએ. હાલો હા, એ નવું કેરેટ દેવાનું છે હો પાછું.
કેરેટમાં નાખી લઈ. ઓલું નવું કેરેટ છે દેવું
હા,
ઓલે ગધાનું.
બટેટા વધ્યા ને અહીંયા કેરેટમાં નાખી લઈએ. અને આ બાજુ જે આપણે રાખ્યું હતું ને શું કહેવાય ગ્રાઉન્ડ, તો જો અહીંયા સામાન ભરાય છે અત્યારે સમિયાણું.
તો ગાઈઝ ફાઇનલી જયેશ કુમાર અને બેની આવી ગયા છે. જો તે તડકાના હેરાન થતા થતા આવ્યા બિચારાને.
માથે હાથ ફેરવા.
તો ગાઈઝ નવા મહેમાન આજ અમારા ઘરે આવ્યા છે.
એક એક કોથરી હોય ને તો આ બુટી ની બધું છે ને એમાં.
કેટલી સવારના રાહ જોઈને બેઠા હતા, કઈ આવે કઈ આવે. તો આ બાજુ ગાઈઝ જો બેનનો સેટ ને બધું તૈયાર તૈયાર થઈ ગયું ને. હે શું છે
આ છે ને હુકાઈ ગયેલા હતા, બાકી જીપ્સી છે ને તાજા હોય ને.
આ માથે બેસી જાય, માથે બેસી જાય.
એ મારી માં.
ઓલો ટીકો હોય તો ઓલો
તો ગાઈઝ અમે લોકો છે ને અત્યારે જમીને બેઠા છે. જો આ બાજુ જયેશ ને મામાને બેઠા અને આ બાજુ હજી હાલે છે જમવાનું. અને આ બાજુ જો શું કહેતી હતી
એમ કહું કે જયેશભાઈને એમ કહું ક્યાં જવું ફરવા?
આગળ એમ નહીં, કેમ બોલી હતી જયેશ કે જયેશભાઈ કે આગળ હું બોલી હતી એમ બોલે.
આમ જો મોટા પપ્પા કે મોનાલી પાવ ભાજી વહી જાય.
જયેશભાઈ ક્યાં જવું ફરવા? મનાલી પાવભાજી જવું.
પહેલેથી બોલ, હું બોલતી હતી આગળ?
હવે એ પાછું ન બોલાય કા.
એ કે જયેશભાઈ હવે ક્યાં જવું ફરવા? કયો વિડીયો?
આ ઓલો કબાટનો.
કબાટનો?
હા,
નળિયું પૂરું થઈ ગયું. હવે ઘરમાં રાખવા જેવો નથી ને બેની.
તો ગાઈઝ અમે લોકોને માઉન્ટ આબુ જવાનો પ્લાન કરીએ છીએ.
માઉન્ટ આબુ મજા આવે. મામાને ના તો ઈ આવે.
હા મામા, તમારો કાપલો લઈ લીજો, એક એક
મામાનું નામ લેમાં તું કે
હવે મામા, હવે મામા ઓલા દિવસથી ક્યાંય ન નીકળે.
જણાને 10-10 હજાર રૂપિયો કાઢી રાખો.
હવે મારા દિવસથી ક્યાંય ન નીકળે મામા. કબો પકડો.
દીપુ બંધ થઈ ગઈ ખાઈ લેતા.
એની મમ્મી કે કાનો નીકળે, આગળ નીકળે કે.
તો એમ કે આગળ હું કહું તો આગળ નીકળે.
નીકળે નીકળવા દે, ખુદ ન નીકળે.
ગાઈઝ આ બાજુ છે ને બધા છે ને એક રૂમમાં આવી ગયા બધા ફૂલ ફેમિલી.
બે માસી છે, માસી છોકરાની બાઈ છે, માસી છોકરો છે, કેટલા જણા.
જો ને એસી ચાલુ કરી, ઠંડુ કરીએ.
લીલાબેન છે કા?
મેં કીધું કે કારણ કે આજ બહુ જ વધારે
હા, લીલાબેન છે.
હીટવાળું વાતાવરણ થઈ ગયું છે, 41 ડિગ્રી.
તો ઓલો ભાઈ તો એસી ચાલુ કરીને બેઠો અને મારા પપ્પા કે હા જા ને રિમોટ એસી ચાલુ કર. અને હું સાંભળી ગઈ, ઓલા ઘરમાંથી ને આવી. પપ્પાને અહીંયા હાલો, હું કહું તો કા એસી કેમ કીધું ચાલુ કરે, મફત આવે, હું કોઈ બિલ નથી ભરતું, હું બંધ કરાવું. તો કે બેન ખબર પડી ગઈ નોય એસી, હું મરી જાવ તો એસી ચાલુ ન કરવા. તો આને કહું કાલે બંધ કરીએ તે રિમોટ, હું તને કીધું તો કે હિતાડીને મૂકજે રિમોટ, હું કાનો હિતાડ્યો. તો ઈને મને પછી હમ દીધા કે જો ગઈ તો તને હમ છે ઈ કે ન્યા.
એટલે બહુ મસ્ત લાગે. ઘેર જઈને ફોટા પાડવા મસ્ત આવે.
આ બાજુ અમે છે ને
એટલે આમ રાખતો, ઓલો ઓલો ફોટો આમ રાખતો, આ મસ્ત આવ્યો.
થમ્સઅપ લેતા આવ્યા સોડા અમારા નવા મહેમાન માટે. જો
હવે કોને પીવાનું બાકી છે તમારા લોકોને? અહીંયા પાડેલો છે ને રૂમમાં.
આ બાજુ 10 ના 30.
હવે બે ગ્લાસ દે.
મસાલો.
હે મસાલો, આ મસાલા સોડા જ છે.
આ ફોટો મસ્ત આવ્યો.
ઈ મસ્ત આવ્યો મોટા, આ મસ્તી નો આવ્યો.
આ બે ફોટા મસ્ત.
બતાય તો, જો આ ફોટો મસ્ત ઝૂમ કરતો ઈ
હમ
દેખાઈશ.
મને બધે
મસ્ત જ આવ્યો. બતાય તો
ખેબડી બતાવી.
વઈ ગયો, વઈ ગયો.
વયો ગયો આને તો પણ.
આ તો હસતું ગાય છે, તને કેમ આવ્યું?
કઈ નહીં આપતા.
છે આમ મારું હું છે ને હારે વઈ ગઈ ને તો આ છોકરી મારું ઓસીકું સોરીને વઈ ગઈ.
હે
કે હવે આ વઈ ગઈ હતી કે હવે તો મને કોઈ કહે નહીં કે હાલો ઈ કે ઓસીકું લઈ લો.
તો કઈ આ બાજુ છે ને મામા ને મામી ને બધા જાય ઘરે. હે આને હું વાંધો આવી ગયો? તો ગાઈઝ મામી ને મામા અત્યારે હવે છે ને છેલ્લે લાસ્ટ મહેમાન હતા, તો હવે વિદાય લઈ છે અત્યારે.
હા.
દર્શન ને બધાય કા બુધવારે આવી તઈ આવી, ગુરુવારે આવીશું.
બેન કઈ આવે? બુધવાર મોટા તમે જ આવજો.
હા,
હા, અહીંયા રોકાઈ બુધવારે,
બુધવાર તો રાત રોકાય,
હા,
ગુરુવારે ન્યા આવી,
રાત રોકાય પછી વહી જા.
પછી ન્યા આવીશું અમે.
બુધવાર તો રોકાય ને? હા, બુધવાર રોકાય, ગુરુવાર છે ને, ગુરુવાર આવજે. હા, દસના દસના.
એને તાવ આવી ગયો એમ કે કઈ નથી આવ્યો.
એ તો નથી આવ્યો. શ્વાસ નથી લેવાતો. હા, હોય
શું છે?
આમ છે હો, ન લઈ આવતો તો તમે. હા, એ આમ જો તો એક કામ કરો, ગુરુવારે લેતા આવીશું, મૂકી દો. મમ્મી મમ્મી રેવા દે, ગુરુવાર લેતા જાવ.
એ ભલે ને ભાઈ, બંધાઈ ગયું, લઈ જવા દે.
એલા વિરાટ આવ્યો, એ વિરાટ આવ્યો.
ઓલો વિરાટ આવ્યો. હું તને કઈ છે વૈતું ઘણું.
તો ગઈઝ આ બાજુ છે ને મમ્મી ને બધું શાકભાજી ને બટેટા ને પડ્યા હતા.
વિરાટ આવ્યો. બા એક વાગે.
મૂકી દે.
એ વિરાટ
હાલું તો ખોલું ને.
હા, રિક્ષા સ્ટેશન લગન હાલવું પડશે.
તો પાછા પપ્પા, મામા બોલાવે. પપ્પા
તો ગઈઝ વીરટો આવ્યો હતો.
વિરાટ આવ્યો અમાર ઘેર.
વીરટો.
અમાર ઘેર વિરાટ રમવા.
બે નકર પાણી કેરીમાં વર્ગી જાતી એક રાત રોકાઈ જાઉં. કાલ માલ ફરી નાખશે.
ભાગવું તારે?
દર્શન આવી જે.
હાલે.
દર્શન વાપરવાના છે, દર્શન.
હાલે દર્શન. હાલે.
દર્શન વાપરવાના હો તારે એકલાના.
તારે એકલા ના.
હાલે.
હાલે.
દે મમ્મી.
હાલે બે. ભલે હોય, લઈ લે, લઈ લે.
જયેશ બોલાવો મામા. એને ધ્યાન નથી.
મામા કહે કે હાલો આવી જાઓ.
હા હા હા,
ગુરુવારે ભાઈ રોકાઈ જો.
આઈ જે. એ દીપલી.
તમે અમે આવજો, નથી લુકું છે તમારે, એટલે કહું ને.
સારું, હાલો તો બીજું.
હા, જાઓ. હા.
અને મામી ઓલું છે ને ઓલા.
તો ગાઈઝ બેરીન જઈએ હવે પાછા.
પાછા રિટર્ન જાય.
પાછા રિટર્ન જઈશ હવે. તો ગાઈઝ 5 થવા આવ્યા તો બેની કે હાલો હવે અમે વયા જાય કે પાછા કઈ આવીશું?
હાલો ભાઈ આવી જાઓ. પાછા આવીશું બુધવારે.
તો ગાઈઝ પાછા બુધવારે આવશે જયેશ કુમાર.
હાલો. 5 થઈ ગયા ટાણે તડકો નથી હવે. હા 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 હા
વેલેરા નીકળે
હા.
ખાઈ લેજે. હા.
ત્યાંથી જઈશું માને.
સવારે તો અમે બેન કે થોડું ગોઠવતી વહી
હા હા,
તડકામાં પાછી વળગી જાય ને.
હાલો તો જાય હો પપ્પા.
ફોન કરજો પૂરી જાય.
હા, પૂગી જાય પછી. હાલ જાય
તમે તો મળી જાય બે માં.
હે.
હા, પાકું.
હા, રોવાની હવે. હા, રોમા
અંદર
રોમા. હા, આ તો હારું, કાલ બધું ગોઠવીને દેજો હો. હાલો.
હા, જા.
હા, કીના સસમા છે ને હાલ રસના આવી હો. હા, ક્યાં ઓલી ગઈ? હાલ એમાં હાલ, અંતે આવી જાઓ.
હા,
અંજલી વારા જેવી છે, તરત પાણી આવી જાય કા?
ઈ કે મારોય વારો છે, ઈ કે મારોય વારો છે.
હાચી વાત છે બિચારી.
હા, જા હાલ.
તપી જાય ને કેતી તો પેટ થાય.
હમ. હા, હારું.
હાલ જાય રોમા આવે.
જા હવે.
રોમાની ભાઈ હવે. હા, રોમા.
હાલ હાલ પર જા, પછી જાવ છે.
હા, રોમાની ભાઈ.
હાલો.
Bye bye.
પડી ગયું તો 1 વાગે આવી ને 5 વાગે તો વહી ગઈ. હા, આ એક વિદાય એવી વસ્તુ છે ને કે છોકરીના મા બાપ ને ભાઈ ને બેન ને બધાય રોતા હોય, પણ જે સામેવાળા પક્ષ હોય ને જાન લઈને આવ્યો હોય એ બધાય હરખમાં હોય.
લેવા આવ્યા હોય ને, એ લેવા આવ્યા હોય તો હરખમાં જ હોય ને.
એ વિદાય છે. અત્યારે મમ્મી ને પપ્પા ને હું હર્ષના બધાય રોતા હતા, પણ શું કરું ભાઈ, દીકરી છે, દીકરી તો પારકી જ કહેવાય ને. અત્યારે પાછી વહી ગઈ, હવે 2-3 દી પછી આવશે પાછી. ને અત્યારે તો હર્ષનાની થોડીક તબિયત છે ને લથડી ગઈ, એટલે એને લઈ જાઉં છું કેશોદ.